રાજકોટ જિલ્લાના ચૌધરી હાઇસ્કુલ ખાતેથી 381 એવીએમ વીવીપેટ કીટનું ડિસ્પેચિંગ કરાયું. રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભાવ જોશીના માર્ગદર્શનમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઈવીએમ ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારીના પ્રભવ જોશીના માર્ગદર્શનમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઈવીએમ ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા. રાજકોટ ગ્રામ્ય વિસ્તારનું dispatch centre Chaudhary high school ground, પાંધી લો કોલેજ બિલ્ડિંગ, કસ્તુરબા રોડ, રાજકોટ ખાતે તૈયાર કરવામાં આવ્યું, જ્યાંથી રાજકોટ, કોટડા સંગાણી અને લોધિકા તાલુકાના કુલ 381 ઈવીએમ વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી કીટનું ડિસ્પેચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે ઓક્ઝિલરી મતદાન મથકો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારીઓએ ઈવીએમ ડિસ્પેચિંગની સમગ્ર પ્રક્રિયાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ પ્રક્રિયા દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લામાં વિવિધ ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંથી તમામ બૂથ વાઇઝ પોલીસ સ્ટાફ બપોરે મતદાન કેન્દ્ર પર ઈવીએમ, વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી સાથે પહોંચી જશે. આવતીકાલે ન્યાયી અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સુસજ્જ છે. રાજકોટ જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા હીટવેવની આગાહીને ધ્યાનમાં રાખીને પોલિંગ સ્ટાફ માટે પાણી, દવાઓ સહિતની મેડિકલ ટીમની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી.
રાજકોટ લોકસભા મત વિસ્તારની ચૂંટણીઓ માટે પોલિંગ ટીમો જે છે એ અત્યારે રવાના થઈ રહી છે. 40%થી વધુ પાર્ટીઓને સવારથી જ આપણે બોલાવી લીધી હતી, એટલે ઈવીએમનું ડિસ્ટ્રીબ્યુશન કરી દેવામાં આવ્યું છે અને આજે બપોર સુધી બધી ટીમો પોતાના મતદાન સ્થળે પહોંચીને ત્યાંનું બૂથ સેટઅપ કરશે. મતદારોને ખાસ મારી વિનંતી છે કે તંત્ર પૂરી તરહ સજ્જ છે અને કોઈ પણ લોભ, લાલચ અને દબાણમાં આવ્યા વગર આપ સૌ પોતાનું મતદાનનું જે અધિકાર છે એનો પ્રયોગ કરશો અને લોકશાહીને વધુ મજબૂત બનાવશો એવી મારી વિનંતી છે.